નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10, વિષય ગુજરાતી, પાઠ 18, ભૂખથી ભૂંડી ભીખ. આ પાઠના ત્રીજા ભાગનો પરિચય આજે આપણે મેળવશું. આગળના તાસમાં આપણે જોયું કે કાળુ અને રાજુ દેગડિયામાં મહાજન જે સદાવ્રત ખોલ્યું છે ત્યાં આવે છે. કાળુ છે એ લાઈનમાં ઊભા રહેવાની ના પાડે છે, પરંતુ રાજુ જે છે તે તેને સમજાવે છે કે આ આપણું જ ધાન આપેલું છે, એ આપણે લેવાનું છે. પરંતુ કાળુ છે એને લાઈનમાં ઊભા રહી અને ભીખ માંગવામાં ખૂબ શરમ અને સંકોચ આવે છે અને એટલા માટે એ ના પાડે છે. છતાંય કાળુ છે, રાજુ છે એને ખૂબ મનાવે છે, ખૂબ એને સમજાવે છે, ફોસલાવે છે, પણ કાળુ છે એ એકનો બે થતો નથી. સામે રાજુ પણ એટલી જ જિદ્દી છે. એ કહે છે કે તમે ના આવો તો કાંઈ નહીં, તો હું પણ નહીં જાઉં અને ભલે તમારા માટે થઈ અને આ બધા છોકરાઓ મૃત્યુ પામતા. ત્યારે કાળુ કહે છે, મારે વાદે એમ? મારે વાદે તમે શું કામ મરો? લે હેંડ. અને વળી એણે પગ ઉપાડ્યો કે ના ના, જો મારા કારણે તમે લોકો મૃત્યુ પામતા હો તો મારે એવું કરવું નથી. સારું, આમ તો મને લાઈનમાં ઊભા રહેવાનું શરમ અને સંકોચ થાય છે, પણ રાજુ કહે છે એટલે કહે છે કે તમારા માટે થઈ ને હું આવું, મારા માટે તમે શું કામ મરો? આગળના શબ્દાર્થો આપણે જોઈ લઈએ. ધરાઈને ખાવું, પેટ ભરીને ખાવું. આપણે કંઈ ઓછા હળ હાંકવાના છીએ? એટલે કે આપણે કંઈ હળ હાંકવાના નથી. ગણે એને તો ખરી જ ને, એટલે કે જેને માગવાની શરમ આવતી હોય, જેવું માનતા હોય તેને તો લેવામાં નાનપ જ લાગે. દોઢ પાશેર એટલે કે 168.5 ગ્રામ અને પાશેર એટલે શેરનો ચોથો ભાગ 112.5 ગ્રામ, એ શેર વત્તા અડધા પાશેર એટલે દોઢ પાશેર. અને મરતી ઘડીએ શબ્દનો અર્થ થાય છે મરવાના સમયે, મૃત્યુની ક્ષણે. થંભી જવું એટલે ઊભા રહી જવું, રોકાઈ જવું. દરિદ્ર નારાયણો એટલે કે ગરીબ. કતાર એટલે હાડ, હાર લાઈન. હાડ પિંજર એટલે કે માનવ શરીરના હાડકાનું ખોખું. ભેળસેળ એટલે મિશ્રણ, ભેળસેળવાળું. કરગરવું એટલે આજીજી કરવી. હવે આગળ આ ફકરાની અંદર આપણે જોયું મારે વાદે એટલે કે મારે લીધે, મારે લીધે તમારે શા માટે મૃત્યુ પામવું જોઈએ? સારું, ચલો હું આવું છું. હેન્ડ એટલે ચાલો.
પાસે જતાં એણે ચારેય બાજુ નજર ફેરવી. શરમ આવે છે. ખેડૂતનો દીકરો સ્વમાની, પાંચ ગામમાં પૂછાય એવું એનું માન, અને અત્યારે એ ભીખ માટે લાઈનમાં ઊભો છે. એટલે આજુબાજુ ચારેય બાજુ નજર કરે છે, સંકોચ અનુભવે છે. ઊંચા ઓટલાવાળી મંદિરની પરસાળમાં સુંદરજી શેઠ આંખ મીચાઈ જાય એવા કપડાં, સફેદ ધોતિયું ને અંગરખું, સોનેરી તલાવાળી રાતી પાઘડી ને ગળે દુપટ્ટો વગેરે પોશાકમાં શોભતા ગોળ તકિયાને અઢેલીને ગાદી પર બેઠા છે. બીજા મહાજનો પણ આસપાસ ગોઠવાયેલા છે. 2 માર્ક્સની અંદર આવો પ્રશ્ન પૂછાય કે સુંદરજી શેઠનું વર્ણન કરો, તો અહીંયા આ રીતનું એનું વર્ણન છે. એનું વર્ણન છે એ જ એનું વ્યક્તિત્વ છે કે પોતે પણ જેવી રીતે કપડાં દૂધ જેવા સફેદ પહેર્યા છે, એનું વ્યક્તિત્વ પણ એવું ચોખ્ખું છે. અને એટલા માટે જ બીજા બધા મહાજનોના જે ગોડાઉનો છે એમાંથી અનાજ બહાર કઢાવરાવે છે અને આ સદાવ્રત ખોલે છે. જે નથી આવતું, ગુસ્સે થાય છે, એને સમજાવીને પણ એ અનાજ આપે છે. એટલે આ રીતનું એણે સરસ મજાનું કામ એ સમયમાં કર્યું. પરસાળ શબ્દનો અર્થ થાય છે ઘરનો આગલો ખુલ્લો ખંડ. તાલાવાળી એટલે પાઘડીના કસબી છેડાવાળી. રાતી શબ્દનો સમાનાર્થી શબ્દ થાય છે લાલ, અને દુપટ્ટો એટલે કે ખેસ. ટોટાદાર એટલે દારૂખાનું ફોડવાનો ટોટો. તો આ રીતે સુંદરજી શેઠ એણે આવા વસ્ત્રો પહેરી અને તકિયાની પાસે તકિયાને ટેકો દઈને બેઠા છે. ટોટાદાર તમંચા સાથે એક તરફ ખુરશી ઢાળી ફોજદાર બેઠા છે. ટોટાદાર એટલે કે જે ફોડવાનું જે દારૂખાનું છે તે, તમંચો એટલે બંદૂક, બંદૂકની અંદર એ ભરાવીને એક ફોજદાર, એ સિપાઈ એ સમયનો, એ ખુરશી ઢાળીને એની ચોકીદારી માટે કોઈ તોફાન મસ્તી ના થાય, કંઈ બીજું નુકસાન ના થાય એટલા માટે એ ફોજદાર પણ ત્યાં બેઠો છે. તો હવાલદાર પેલી કરતુસી બંદૂક સાથે ચારેય બાજુ નજર ફેરવતો તલાટની બાજુમાં ગોઠવાયેલો છે. એટલે કારતૂસ એટલે કે ગોળી જે આવે છે બંદૂકમાં નાખવાની, એ કારતૂસી બંદૂક સાથે એક જે સિપાહી છે એ પણ આ બાજુ બેઠો હોય છે.
કેટલાક સિપાહીઓ લાકડીઓ સાથે ફરી રહ્યા છે, કારણ કે એક સાથે જો લાઈનમાં લોકો ના આવે તો ખૂબ જ ટોળું થાય અને ધમાલ ને તોફાન થઈ જાય, ખેંચાખેંચી થઈ જાય અને તોડફોડ થાય, એ માટે આ બંદોબસ્ત ગોઠવાયેલો છે. એટલે કેટલાક બીજા સિપાહીઓ છે એ પણ લાકડીઓ લઈ અને આજુબાજુ ફરી રહ્યા છે કે લોકો વ્યવસ્થિત લાઈનમાં ઊભા રહે. આવનારાઓને છેલ્લે કાઢે છે, લેનારને ચેતવણી આપે છે કે જો ભૂલે ચૂકે ફરીથી આવ્યો તો છાતીમાં ટોટો જ સમજી લેજે. આ સિપાહીઓ જે છે આટલા બધા, એ શું કામ કરે છે? તો કે જે પાછળથી આવે છે એને છેલ્લે ઊભા રાખે છે, તમારે અહીંયા લાઈનમાં ઊભું રહેવાનું, સીધે સીધું આગળ ધર્માદો લેવા નથી પહોંચાડતું. અને જે લોકો ધર્માદો લઈ ચૂક્યા છે એ લોકોને કહે છે કે આ એક વખત, કારણ કે દરેક લોકો દિવસમાં બબ્બે વાર આવે તો જે ખરેખર જેને જરૂર છે એ બધા લોકોને મળે નહીં, એટલે કહે છે કે હવે પછી ફરીવાર પાછું આવવાનું નથી. અને કદાચ એવું લાગે છે કે સીધી રીતે આ નહીં સમજે, એટલે કહે છે કે જો ફરીવાર પાછો આવ્યો ભૂલે ચૂકે તો આ જે ટોટો છે, આ જે દારૂખાનું છે એ તારી છાતીમાં ફોડી દઈશ, જેથી કરીને માણસ ડરનો માર્યો બીજી વાર આવે નહીં. રાજુને પેલા છેડે પહોંચાડવા જતાં કાળુને આંખે એવા એવા માણસો નજરે પડ્યા કે જેણે ખળામાંથી ઉચકાય એટલા દાણા બ્રાહ્મણોને દાન કરેલા. એક સમયની જે જાહો જલાલી ખેડૂતોની, કે શું કરતા આ ખેડૂતો? તો કે જ્યારે ખળું થાય ત્યારે બ્રાહ્મણોને બોલાવે અને કહે કે તારી જોડીમાં અને તારાથી ઉચકાય એટલા દાણા આ ઢગલામાંથી તું લઈ જા, ખળામાંથી લઈ જા. એવી રીતના દાન આપેલા લોકો પણ અત્યારે આ ધર્માદો લેવા માટે લાઈનમાં ઊભા છે. તો કેટલાક વળી ઘરમાં ધાન નાખવાની એક વખત જગ્યા નહોતી એવા એમાં ઊભા છે કે આખા ઘરના ઘર ભરાઈ ગયા હતા અનાજથી, અનાજ ઘરમાં મૂકવાની જગ્યા નહોતી, એવા લોકો પણ આ લાઈનમાં ઊભા છે. કેટલું કરુણ અને કેટલી દર્દનાક આ પરિસ્થિતિ હશે કે જ્યાં એ અનાજના ઢગલાની અંદર રમતા હોય અને અત્યારે એ અનાજનો એક દાણો મેળવવા માટે તલસતા હોય.
એટલે કાળુને આંખે અંધારા આવી જાય છે કે આવા આવા લોકો અહીંયા ઊભા છે. અરે નાના સરખો લૂંટફાટને શરમ માનનારો ને ભાઈનું દીધેલું ન લેનારોય કંગાળ બની લાઈનમાં ઊભો છે. સગા ભાઈ કોઈ વસ્તુ આપે, સગો ભાઈ, તો એ પણ એ ના લે, એમાં પણ એ પોતે શરમ અનુભવે. કોઈનું લૂંટીને, કોઈનું ઝૂંટવીને પણ લેનાર શરમ અનુભવતો માણસ અત્યારે આ એક અનાજનો એક ખોબો અનાજ લેવા માટે અહીંયા લાઈનમાં ઊભો છે. તો આવા આવા ધુરંધરોને જ્યારે કાળું લાઈનમાં ઊભા રહેલા જુએ છે ત્યારે કહે છે કે અરે રે, ભૂખ જ ભૂંડી છે નહીં? નકર વળી કાળુની આંખ ભીની થઈ જાય છે કે કેવા કેવા લોકો અહીંયા લાઈનમાં ઊભા રહે છે. આ ભૂખ છે ને, જે ખાવા માટેની જે ઈચ્છા, એ જ ભૂંડી છે, ખરાબ છે. ભૂંડી એટલે કે ખરાબ છે. નહીતર વળી આવા આવા માણસો જે સ્વમાની, જેને કહી શકાય સ્વમાનીના પૂતળા, કે સગા ભાઈ પાસેથી કોઈ વસ્તુ ના લઈ શકે એવો સ્વમાની માણસ અહીંયા પારકા માણસ પાસે લાઈનમાં ઊભો રહીને ખાવાનું માગે. ખરેખર આ ભૂખ ખૂબ ખરાબ છે. એની આંખ ભીની થઈ જાય છે. અને જ્યારે વિચાર તો અનેક એને આવતા હતા, જેના ધણી આગળ દુનિયા આખી જેની ધણી આગળ એ ભલભલા રાજા મહારાજા ને શેઠિયાઓ હાથ ધરતા આવતા, એના જ ધણીને આજે હાથ ધરવાનો. કે જે લોકો રાજા મહારાજાઓ હતા, જે શેઠિયાઓ હતા, એ શેઠિયાઓ પોતાના ગોડાઉનમાં પોતે અનાજ ભરવા માટે આ ખેડૂતો પાસે આવતા, એની સાથે વાટાઘાટો કરતા અને એ ખેડૂતની દરેક વાત એને માનવી પડતી. એની પાસે અત્યારે હાથ ધરવાનો છે. એ જે એનો રાજા છે, જે શેઠનો, એને જ અત્યારે એ શેઠ પાસે હાથ લંબાવવાનો ને એ કેટલો દોઢ પાશેર ખીચડી માટે. ધીક પડ્યો એ અવતાર ને ધીક પડ્યું એ જીવવું. એને લાગે છે કે ખરેખર આ તિરસ્કારવાળું છે, આ આવું જીવવું એની કરતાં તો ના જીવવું સારું. પણ આવા વિચારવાળો એક કાળું જ નહોતો, બીજા ઘણાય હતા ને અહીં ડોકાયા ન હતા.
શંકરદા, રણછોડ જીવતા હોત તો એ બીજું ગમે તે કરત, પણ આમ હારે પડીને આખી દુનિયા દેખે એ રીતે હાથ તો ના જ લંબાવત. એ કહે છે કે પોતે જે વિચારતો હતો એવો એક કાળું જ નહોતો, બીજા ઘણાય હતા અને જે અહીંયા ડોકાયા પણ નહોતા. ડોકાયા નહોતા એટલે કે આવ્યા પણ નહોતા. આગળના શબ્દાર્થો જોઈ લઈએ. હવાલદાર એટલે કે સિપાઈ કે પોલીસની નાની ટુકડીનો નાયક. કારતૂસી એટલે કે બંદૂક વગેરેમાં ભરી ફોડવાની ટોટી જેવી બનાવટ. ચેતવણી એટલે કે સાવચેતી. ખળું એટલે કે કણસલાને ગુંદી જુડી ને અનાજ કાઢવાની જગ્યા. કંગાળ શબ્દનું સમાનાર્થી દરિદ્ર, ગરીબ. ડોકાવું એટલે ડોક્યું કરવું. અહીં ન આવવું, તો જે એવા લોકો હતા એ અહીંયા આવ્યા નહોતા, જોવા પણ આવ્યા ફરક્યા નહોતા. અને પોતાના જે પિતરાઈઓ છે રણછોડ અને શંકર, એ પણ કદાચ આ અહીંયા આવત નહીં. પણ કાળુ, રાજુ તથા પેલા બે છોકરાને લાઈનમાં ઊભા રાખ્યા ન રાખ્યા ને તરત કાળુ પાછો વળી ગયો. કાળુ શરત મૂકી હતી કે સારું, હું હાથ નહીં લંબાવું રાજુ સાથે, કહે છે કે હું હાથ નહીં લંબાવું પણ તારી સાથે આવું છું, આ છોકરા ન મરે એટલે. એટલે એ બધાને લાઈનમાં ઊભા રાખી કે હજી તો મૂક્યા ઊભા અને તરત કાળું પાછું વળી જાય છે. એટલે સિપાઈ છે એને ટોકે છે, એ ઠૂઠિયા ક્યાં જાય છે એમ? કારણ કે કાળું જ્યારે પેલા પશુઓને બચાવવા માટે, ભેંસોના ટોળાને બચાવવા માટે જાય છે ત્યારે એનો હાથ કપાઈ ગયો હોય છે. એટલે અહીંયા સિપાઈ છે એને ટોકે છે કે એ ઠૂઠિયા તું ક્યાં જાય છે એમ. પાછો વળે એટલે લાઈનની બહાર નીકળે છે. સિપાહીઓને થાય છે કદાચ લાઈન કાપી અને આગળ જવાનું હશે. ક્યાં તે મારા મુકામ પર, કાળુએ પાછા જોયા વગર જ કહ્યું અને પગ તો ચાલુ જ હતા. એ કશો જવાબ આપતો નથી પેલા સિપાહીને, આમ નામ ચાલતા ચાલતા જ કહે છે કે ક્યાં તે હું જ્યાં રોકાણો છું મારા મુકામ પર જાઉં છું. અરે ઊભો રે એ ઝરખ, સુનતા નહીં હ? એ કહે છે કે ઊભા રે આમ જડની જેમ સાંભળતો નથી. સુનતા નહીં એ સિપાહી છે એટલે હિન્દીમાં બોલે છે.
કાળું ઊભો રહી ગયો, કહ્યું, પણ મારે નથી ખાવું ધર્માદું. પછી એ કે મારે નહીં, અહીંયા હું અનાજ ખાવા માટે નથી આવ્યો અને એના માટે થઈને મને મૃત્યુ આવે તોય ભલે, એટલે મારે કંઈ ખાવું નથી, હું જાઉં છું. તમે એવી બીક લાગતી હોય કે હું લાઈનમાંથી કાપીને આગળ ઊભો રહીશ, પણ મારે એવું કંઈ કરવું નથી, તમ તાર મને જવા દો. કેમ નથી ખાવું? આ બધા લે છે ને તું કેમ નહીં લે? મોટો લાટ થઈ ગયો એમ? એટલે કે કેમ નથી લેવું તમે? તમારે આ બધા લે છે અને તમારે તારે નથી લેવું તો તું શું મોટો શાહુકાર થઈ ગયો છે, મોટો રાજા થઈ ગયો છે? કાળુને તે આ જબરજસ્તી નવાઈ લાગી ને એ તંગ બન્યો. આવી ફરજિયાતપણે જ્યારે એને ઊભા રાખે છે ત્યારે કાળુને નવાઈ લાગે છે, આવું કેમ પરાણે જબરજસ્તી કરે છે? શબ્દાર્થ જોઈ લઈએ. ટોકવું એટલે ટકોર કરવી, મુકામ એટલે રહેઠાણ, પડાવ ઉતારો, ઝરખ એટલે કે હિંસક પશુ, ઘુરખોદિયું. સુનતા નહીં હિન્દી વાક્ય છે, સાંભળતો નથી. લાટ એટલે સાહેબ, મોટો સાહેબ. જબરજસ્તી એટલે બળજબરી. ખુદ એટલે પોતે. ગળદા પાટું એટલે મુક્કા મારવાને લાતો મારવી. એટલે એ કહે છે કે પણ મારે નથી ખાવું ધર્માદું, અને પેલો કહે છે કે તું કંઈ મોટો લાટ સાહેબ છે, અને આવી જબરજસ્તીથી કાળુને નવાઈ લાગે છે, પણ એ એકદમ તંગ બની જાય છે, એનોય મગજ જાય છે અને કહે છે કે લાટ હોત તો લેત, પણ કણબી છું ને એટલે નહીં લઉં. બહુ સરસ વાક્ય છે કે રાજાનો દીકરો હોત ને, મોટો રાજાશાહી કે મોટો હોત ને સાહેબ, તો લઈ લેત, પણ હું કણબી છું, પટેલ છું એટલે નહીં લઉં. કારણ કે પોતે જ વાવેલું ધાન અત્યારે ભીખમાં માગવાનું છે. તું તૂટી જઈશ ને તોય નહીં લઉં. ચાપી દેવો હોય તો ચાપી દો ટોટો, એટલે કે તારે મને આ દારૂખાનું છે ટોટો એ આ છાતીમાં મારીને સળગાવી દેવો હોય તો સળગાવી દે, લે આ ઊભો. મરવાથી બીક લાગતી નથી, કારણ કે જીવતે જી અત્યારે ક્ષણે ક્ષણે એ ભૂખની માર્યો મરી રહ્યો છે. માનવીની એ આખી કતાર ડોક ફેરવી રહી, કાળુ સામે ધરતીના જાયા સામે તાકી રહી. ખુદ પેલા ફોજદાર અને સુંદરજી શેઠે ઊંચી ડોક કરીને એ આ માણસને જોઈ રહ્યા કે આ એવો તો કયો માણસ છે કે જે ધર્માદો લેવાની ના પાડે છે. આખી જે લાઈન હતી એ બધી જ આ કાળુની સામે જોઈ રહી છે. એટલે પેલો સિપાઈ છે એ પણ જોઈ રહી છે.
આગળ શબ્દાર્થ નોંધી લઈએ. સદાવ્રત એટલે દીન ભૂખ્યા જનોને રોજ અન્ન અપાય તે સ્થળ. ફિક્કું એટલે નિસ્તેજ. લાચાર એટલે મજબૂર, પરવશ, વિવશ. ઝાડુ મારવું એટલે સાવરણી મારી જગ્યા સાફ કરવી. મુખિયાજી એટલે મંદિરનો કે ગામનો વડો. બાલિશ એટલે નાદાન, ના સમજ. મોટા ગજાના એટલે દિલના ઉદાર. અહેસાન એટલે આભાર. શાળ એટલે છડ્યા વગરના ચોખાના આખા દાણા. મોઢા મોઢ એટલે રૂબરૂ પ્રત્યક્ષ. ધોતિયાની ફડક એટલે ધોતિયાનો છેડો. એ કહે છે કે લાટ સાહેબ હોત તો લેત, પણ કણબી છું એટલે નહીં લઉં. અને તારે જો મને મારી જ નાખવો હોય તો લે, હું આ ઊભો, મને મારી નાખ. જ્યારે કાળુ અને સિપાહીના આવા સંવાદો ચાલતા હોય છે ત્યારે આખી લાઈન અને સુંદરજી શેઠ પણ ઊંચી ડોક કરીને એ જોઈ રહ્યા છે. સિપાહી કંઈ ગળદાપાટું કરે તે પહેલાં તો એક મહાજને જનને મોકલી કાળુની પોતાની પાસે બોલાવી અને પૂછ્યું, કેમ ભાઈ પટેલ, તું આ પેટીઓ નથી લેતો? સુંદરજી શેઠ છે એ આ જોવે છે બધું અને એક જે મહાજન છે એને મોકલે છે ત્યાં અને પેલા કાળુને બોલાવી આવે છે અને એને કહે છે કે ભાઈ, કેમ તું આ પેટ એક ટંક ખાવાનું જે આપીએ છીએ એ તું નથી લેતો? કાળું શું જવાબ આપે? ને આપે તોય એના મનની તો ખાતરી હતી કે આ લોક એનો જવાબને, કણમીના દિલને નહીં સમજી શકે. સામે પડેલો આ ધાનનો ઢગલો અમારો એમ કહીશ તો ઉલટો ટોટો ચાપી દેશે. એને ખ્યાલ છે કે આ આખું ધાન પોતાનું જ છે, આ જે ધાનના ઢગલા છે, પણ છતાંય એ આ એક મારી પીડા છે એને આ શેઠ નહીં સમજી શકે અને ઉલટાનું પોતાને મારી નાખશે. એટલે કહે છે કે કંઈ કહેવું નથી અને અંતે કંઈ થશે તો નહીં, વળશે તો નહીં કંઈ. અરે વળે શું નહીં, જો આ બધા ધાનના ધણીઓ હાથ ધરવાને બદલે ઉગામે તો આ બંદૂકવાળાય નાસવા માંડે ઊભી પૂંછડીએ. પાછું એને થાય છે કે ના ના, સાચે સાચું કહી દઉં અને જો એ નહીં માને તો હું જ્યારે દલીલ કરીશ તો અહીંયા ઊભેલા જે લાઇનમાં ઊભેલા છે એમાંય બધા ઘણા બધા કણબીઓ છે, તો એ લોકો પણ હવે પછી સાથ આપશે અને આ બંદૂકવાળા છે એ ઊભી પૂંછડીએ ભાગશે.
શા વિચારમાં પડી ગયો છે ભાઈ? મને તું જવાબ તો આપ. શું વિચાર કરે છે? સુંદરજી શેઠના શબ્દોમાં મીઠાશ નહીં, હૈયાનું સુવાળે સુવાળું લાગે એવું કંઈક ટપકતું હતું. આજે શેઠ હતા એ અભિમાની નહોતા, એકદમ સામેવાળાને શાંતિથી સમજે, એને સમજાવે, ફોસલાવે અને ખવરાવે એવા હતા. એટલે સુંદરજી શેઠ કંઈ બોલ્યા તો એના શબ્દોમાંથી મીઠાશ તો હતી જ, પણ હૃદયના હૈયાને પણ ઠંડક લાગે એવા શબ્દો એના હતા. ને તેથી જ તો હજી પણ કાળું જે ગુસ્સો હતો એ પેલી આગ ભરી આંખોમાંથી ટપક ટપક કરતા આંસુઓ ખરી પડ્યા. એને થાય છે કે આ માણસ આટલો સીધો સાધો છે તો હું શા માટે ઉગ્ર થઈ અને એની સાથે બોલું? એટલે કશું નથી બોલી શકતો ત્યારે તેની આંખમાંથી આંસુ ખરી પડે છે. શું કહું શેઠ, છાતી સામે અમારા જ કમાયેલા આ ધાનના ઢગલા જોઈને અમારા કાળજા શું કહેતા? કે શું કહું સાહેબ, શું કહું શેઠ તમને, કે અમે જ કમાયેલા આ ધાનના જે ઢગલા છે એ જોઈને અત્યારે અમારે જ્યારે એને લાઈનમાં ભીખ માગવામાં ઊભા રહેવાનું હાથ લંબાવીને, ત્યારે અમારા હૃદય ઉપર શું વીતતું હશે અને કેવું લાગતું હશે? પણ હશે કહે તે પહેલાં તો ડુસકું નીકળી ગયું અને કાળું છે એ ધ્રુસકે ધ્રુસકે રડી ગયું. આવડા મોટા શેઠ મહાજનો ને ફોજદાર આગળ જઈ સવાલ જવાબ કરતા કાળુને જોઈ દૂર ઊભેલો નાનો બળી ઉઠ્યો. કાળુને રડતો જોઈ આવો લાગ મળ્યો તો કે મળશે ને ઘાંટો પાડી કહી નાખ્યું, હાથ ન હતો ધરવો ત્યારે હવે રોવા શું બેઠો? નાનો એટલે કે એના જે કાકા છે એનો છોકરો, જે કાળુના કુટુંબને ખૂબ જ ઈર્ષા કરે છે. એટલે જ્યારે રડી પડે છે કાળુ ત્યારે એ એને બરાબરનો લાગ મળેલો લાગે છે અને કહે છે કે જો તારે હાથ લાંબો નહોતો કરવો તો અહીંયા શું કામ લાઈનમાં તું આવ્યો અને હવે કેમ આવા રોવા બેઠો છે તું? એકદમ ઘાંટો પાડીને મોટા અવાજે કહી દે છે. પણ આ શબ્દોને સુંદરજી શેઠને જરાક ખાટા કરી મૂક્યા.
અરે પેલા ફોજદારની દાજ ચડી. પણ નાનામાં એવાય એટલા વળી સદભાગ્ય કે એને બોલતો એણે દેખ્યો ન હતો. સુંદરજી શેઠ આ શબ્દો સાંભળે છે કે જો તારે લેવું જ નહોતું, શું કામ આ રડવા બેઠો તું, રોવા બેઠો અને હાથ નહોતો ધરવો તો લાંબુ ભીખ નહોતી માગવી. તો આ શબ્દો એ લાઈનમાં ઊભેલો નાનો બોલે છે, પણ સુંદરજી શેઠને સંભળાતું નથી કે પેલા ફોજદારને ખબર નથી પડી, એટલે એ નાનો છે બચી જાય છે, નહીંતર તો સુંદરજી શેઠ અને ફોજદાર પણ તેને સંભળાવત અને એને બોલતો એણે દેખ્યો ન હતો. ત્યાં વળી સુંદરજી શેઠ બોલતા થયા, હું જાણું છું જુવાન, કારણ કે બહુ સરળ સ્વભાવના આ સુંદરજી શેઠ છે. એ કહે છે કે હું જાણું છું કે તને તારા ધાન માટે હાથ ધરતા શરમ આવે છે, કે તને સ્વમાન વાલું છે, તને લાંબો હાથ કરતા શરમ આવે છે એ હું જાણું છું, પણ અમને સદાવ્રત ખોલતા એટલી જ શરમ આવે છે કે અમને નીચા જોવાનું જ થાય છે કે આ તમારું ધાન અમારે તમને દાનમાં આપવું પડે છે. સમસ્ત પૃથ્વીનું પાલન કરનારને અમે તે ક્યાં સુધી પાળવાના છીએ? આ તો મેઘરાજાને પાણી પહોંચાડવા જેવી વાત છે કે જેનું છે એને જ અમારે આપવાનું છે, પણ અમે ક્યાં સુધી આપી શકવાના છીએ? આ તો અમારી પાસે છે ત્યાં સુધી અમે આપવાના છીએ. બાકી તો જે રીતે વરસાદ આપનાર મેઘરાજા છે એને એક લોટો પાણી આપવું એના જેવી વાત છે. અમને પણ શરમ આવે છે. શેઠે હાસ્ય કર્યું, પણ સાવ ફિક્કું. જોરથી શ્વાસ લેતા ઉમેર્યું, પણ શું થાય ગાંડા, કુદરત આગળ આપણે બધા લાચાર છીએ. જો તું એકવાર મારી સામે જો. એ કહે છે કે આપણે કુદરત આગળ બધા લાચાર છીએ, અમને પણ સદાવ્રત ખોલવા નથી ગમતા, તમને પણ લાંબા હાથ કરી અને માગવું નથી ગમતું, દરેક જણને સ્વમાન વાલું છે, પણ હવે કુદરતે આપણી સામે એવી પરિસ્થિતિ મૂકી છે કે આ બધું કર્યા વગર છૂટકો જ નથી. અને કહે છે કે તું એકવાર મારી સામે જો, તું આવી રીતે કુદરત આગળ આપણે લાચાર છીએ, એવી રીતનું કાળુને સમજાવવાનો સુંદરજી શેઠ એ ખૂબ સારો પ્રયત્ન કરે છે. અહીંયા શબ્દાર્થો છે એ તમે નોંધી લેશો. આગળનો જે પાઠ છે એ હવે પછીના તાસમાં આપણે જોઈશું. આભાર.